સુરતમાં આપઘાતના બનાવોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે હવે નાની વયના કિશોરો પણ આપઘાતના રસ્તે ચાલી નીકળ્યા હોય તેવો કિસ્સો સામે આવ્યો છે. સચિન જીઆઈડીસીમાં કામ કરતા સોળ વર્ષના કિશોરે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું હતું. આઠ મહિના પહેલા જ વતનથી આવીને એમ્બ્રોડરીમાં નોકરી કરતો હતો. તણાવમાં આવીને આપઘાત કર્યો હોવાનું કહેવામાં આવી રહ્યું છે.
સુરતમાં આપઘાતના બનાવ વધારો થઈ રહ્યો છે, ત્યારે હવે નાની વયના કિશોરો પણ આપઘાત રસ્તે ચાલી નીકળ્યા હોય તેવા કિસ્સાઓ સામે આવે છે. સચિન જીઆઈડીસીમાં કામ કરતા સોળ વર્ષના કિશોરે ફાંસો ખાઈને જીવન ટૂંકાવી લીધું હતું. આઠ મહિના પહેલા જ વતનથી આવીને એમ્બ્રોડરીમાં નોકરી કરતો હતો. તળાવમાં આવીને આપઘાત કર્યો હોવાનું કહેવામાં આવી રહ્યું છે. લગ્નની વાત થઈ હતી. વિરેન્દ્ર પટેલે કહ્યું કે મૃતક મારા મામાનો દીકરો છે, તેની ઉંમર સોળ વર્ષની હતી. હું ગયો ત્યારે તેનો મૃતદેહ ફાંસો ખાધેલો હોય તે રીતે લટકતો જોવા મળ્યો હતો. ઘરમાં તેને ત્યાં બધું વ્યવસ્થિત હતું. પ્રતાપગઢ યુપીના તેઓ વતની છે. હું અહીં જ રહું છું. ત્યાં છોકરાના સંબંધની છોકરી સાથે વાત થઈ હોવાનું જાણવા મળ્યું છે. સોળ વર્ષીય પ્રેમચંદ યાદવને ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો. ત્યારે સુરતમાં છેલ્લા થોડા દિવસમાં બીજો એવો બનાવ સામે આવ્યો છે, ત્યાં પુખ્ત વય એટલે કે અઢાર વર્ષની નાની ઉંમરે વ્યક્તિ કામ કરતી હોય અને મોતને ભેટી હોય તો થોડા દિવસ અગાઉ પણ એક તરુણનું કરંટ લાગતા મિલમાં જ મોત નીપજ્યું હતું. ત્યારે સરકારી કાયદાનો ભંગ કરીને નાની ઉંમરના કિશોરને કામ પર રાખતા હોવાનું સામે આવ્યું છે.
मेरा नाम वीरेंद्र पटेल।
वीरेंद्र भाई, जो मारे हुए हैं, जो डेथ हुई उनकी, आपके कौन लगता है, क्या नाम है?
उसके मैं मामा का लड़का लगता हूँ।
क्या नाम है उनका, उम्र कितनी है?
उसका प्रेमचंद नाम है, उम्र ज़्यादा नहीं, सोलह साल।
किस तरीके से उनकी डेथ हुई है?
उसको ऐसा ही मेरे को पूरा जानकारी नहीं है, जितना जानकारी है ऐसा ही। मैं गया तो वहाँ फांसी लगाया था।
तो क्यों, क्या कारण हुआ होगा, किस कारण से फांसी लगाई है?
वो सब घर वाले की बात।
पता चला कुछ ऐसा किसी ने बताया हुआ?
घर में तो अच्छा ही रहता था, वहाँ पे ऐसा हुआ कि लड़के लड़की का बात हुआ था बस।
आ, ये लड़की को लेके क्या तनाव, क्या मामला हुआ था?
अरे वो सब मेरे को जानकारी पूरा नहीं है, जो है बता दिए।
मूल कहाँ के रहवासी हैं?
प्रतापगढ़ यूपी।
कहाँ पे नौकरी करते हैं?
मैं इधर ही रहता हूँ सचिन में,
नौकरी करते थे? तो प्रेमलाल कहाँ नौकरी करते थे?
Diamond gate.